હા મામા, હેડી ગયો ઘેરથી બસમાં બેસી અને તમને ફોન કરું હો. એટલે ચમ? અરે ના ના મામા, ખોટી વાત છે, હાવ ખોટી વાત છે. અરે મારી વાત સાંભળો, વ્યવહાર તો ચોખ્ખો માણસ છું. અરે તમે તમારા ભણાજીયા નહીં ઓળખતા કેજો મન તો તાણી આ પહેલી વખત વ્યવહાર કરું તમારા જોડે, સમજણો છો તમને વ્યવહાર કરું છું હું. કેટલી દોનના મેં પૈસા તમને આલ્યા, પછી તમારા જોડે પૈસા લીધા, કોઈ દાડો વ્યવહાર બગાડ્યો છે તો તાણી? અરે અરે બે હજારમાં વ્યવહાર નહીં બગાડ્યો મેં, ભૂલ મારી કોઈ નહીં, ભૂલ બધી વાઘુજીની છે, એને સમજ્યા ફેર થયું તું તો તાણી. વિડીયો વિડીયો જોયું, શું કરવાનું આનું? દશમને સાવો સાવો કરી નાખ્યો છે મને.
આટો, એ આટો,
સપનું રહી ગયું આડું, સપનું રહી ગયું, ઉઘાડી આંખે જોયેલું સપનું રહી ગયું.
આ નહીં સારું લાગતું, હું કહું. હા, પૈસા ના નોમના આડું તમે દીવાના, પૈસા ના માટે આપણો સંબંધ બગાડ્યો.
એ એ ચો બગાડ્યો યાર સંબંધ?
એટલે તમે મારા એકણા હતા શું કહેતા હતા કે આઢો ટાઈમ સર પૈસા આલી દેજો, નકર પછી છે ને આપણો સંબંધ બગડે. કીધું તું કે નહીં?
ઓએ, આ તે તો હવે કહેવાનું હોય યાર.
એટલે ટાઈમ સર તમારા પૈસા આલવા આવ્યો છું.
એવું?
ઓય
વાહ ભાઈ વાહ, વાઘુજીની આઈડિયા કોમ કરી જી લે.
એ આઢો, ખરેખર તમે અહીંયાથી નીકળ્યા તરત પૈસાનું સેટિંગ થઈ ગયું.
હે
એટલે મેં કીધું લાવજો જઈને હાલતા આવું, મારા આઢુનો વાયદો પૂરો થઈ જાય કે.
આઢું વિડીયો જોઈ લીધું?
હા, શાનો વિડીયો?
વિડીયો જોઈને આયા તમે?
ના લે ભાઈ, મારા જોડે ચો મોબાઈલ પેલો રહેવા દે છે.
તમે કોઈ જોયું નહીં?
ના,
અલ્યા તારી તો તો નક્કી હોય ને કોઈ વિડીયો જોયું લાગતું નહીં. ફટાફટ વિડીયો મારું બધું ડિલીટ કરવું પડશે મારે.
એટલે શેના વિડીયોની વાત છે આઢું?
કશું નહીં આઢું, અત્યારે છે ને જીવન તેવો વિડીયો અત્યારે વાયરલ નહીં થતો.
અરે આઢું, મારી વાત સાંભળો છે ને, હું અમૂર તો મોબાઈલ ફેંકતો નહીં, અમારા ગોડો આખો દાડો પડ્યો પડ્યો વિડીયો જોતો હોય છે.
એવું એમ?
ઓવે,
બરાબર, એ વાત તો સાચી છે આઢું. ખરેખર
એટલે બેહવાનું નીકો,
બેહવાનું તો કેવું છે ને, ચો ચો ના પાડી.
એટલે આ શું કરો છો?
કશું નહીં કશું નહીં,
એટલે તમારો અવાજ આવ્યો મોય.
એ તો હું રીલ બનાવું છું, રીલ.
તારે એટલે હવે સ્ટાર થાવું છે એમ ને? હા, એ મૂર્ખા, આટલી ઉંમરે સ્ટાર થાય ને તો નિહારો લાગે આટું તાણી.
એવું આડું એ વાત જવા દો.
હા
એક વાત હું તમને કહું, એનો જવાબ આલજો મને.
હા, શું?
આ પૈસા તમે મને આલી દીધા બરાબર, કદાચ છે પૈસા તમે મને ના આલ્યા હોત અને હું વિડીયો બનાવ્યો હોત કે ભાઈ આ ફોટો રહ્યો ની એ મારા આઢુનો છે અને એના પાસે હું આટલા સમયથી પૈસા માગું છું પણ એનો મને પૈસા આલતો નહીં, એટલે જો તમારે તમારા પૈસા ખોવા હોય ને તો આ માણસથી વ્યવહાર કરજો, બાકી વ્યવહાર કરતા નહીં.
ઓવે ઓવે,
હું આવો વિડીયો બનાવું તો આઢું
તો તો આટું પૈસા તો સાઈડમાં રહ્યા, પણ પેલા તો તમારા પગ ભાજી નાખું. ઘેરથી ધોકો લઈને આવું, તમારા ગામમાં આવીને તમારા પગ ભાગું.
એટલે ખરેખર બચી ગયો છું જબરજસ્ત યાર.
ચમ કે મારી આબરૂનો સવાલ છે.
એટલે આમ વિશ્વાસ થાય તો મને મારા ઉપર કે હું બનાવું
અરે તમે તો ના બનાવો ભલા આદમી, તમે તો મારો ભાઈ છો, આટું નહીં.
તાણી યાર, આપણે બે જણા ભાઈ જેવા છો.
તાણે એક વાત કહું આટું, ખરેખર જે તે સમયે તમે મને પૈસા આલ્યા તા ને તાણે તમે મારું ભીડમાં કોમ કાઢ્યું હતું, ખરું ખોટું?
એ તો ખરું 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 ખરું,
પણ મારા છે ને થોડું ઘણું આમથી આમ થઈ ગયું ને એટલે પૈસા હું લેટ થયો હો.
એ તો આગા પાછું થઈ જાય ભાઈ,
બાકી કોઈ દાડો હું કોઈનાથી વ્યવહાર બગાડતો નહીં.
એ તો મને વિશ્વાસ છે એમ.
આજે આખા ગામમાં મારો વ્યવહાર વખોણાય છે અને મારું આખું ગામ સાક્ષી ભરે.
ખરું ખરું ખરું. એવું હવે
અને તમારા ગામમાંથી આ મફુજી છે, બાસ્કુજી છે, ગમે તેના જોડે હું પૈસા માગું ને તો હાલે ના ના પાડે. પણ મારો નિયમ છે કે હગામાં કોઈ દાડો પૈસા લેવાય નહીં.
નહીં,
તમારા જોડે ચાલે, ચમ કે તમે મારા ભાઈ જેવા છો. વાત સાચી ખોટી?
ના ના, હાચું હાચું.
ના કે મફુજીએ કીધેલું છે કે ભૂપતજી અડધી રાતે જરૂર પડે ને તો મારા ઘેર આવીને ઉભા રહેજો.
ઓવે ના ના, હાચું હાચું.
તાણે
એ તો તમારો વ્યવહાર એવો બોલતો હોય ને.
વ્યવહાર છે ને, તારીખ તું તારીખ પૈસા હું આલજો.
ના ના, ખરું ખરું. હવે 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 તમે બેહો, ચા બનાવી દઉં.
હવે મારી વાત સાંભળો, મારે ચા પીવાનો ટાઈમ નહીં. પેલાના ઘેર એકલો મેલીને આવ્યો છું, જો નેર હમો જતો રહે ને તો ઉપાધિ, એટલે મારે ફટાફટ ઘેર જવું પડશે.
તો ઓભળો મારી વાત, આમ તો તમને હું છે ને હરીફાની ચા પાવાનો હતો બરાબર,
હા, અરે હરીભાની ચા પીવું જ છું ભાઈ.
એટલે હવે ચા ના પીવી હોય ને હાલ તો પાર્લરથી એક પડીકું લેતા જો.
મારી વાત સાંભળો, પાર્લરે જઈ અને પડીકું લઈને ગયેલો છું હું. અમારે છે ને ઓય રહીને લોકાચાર કે ગમે તો હેડે ને તો હરીભાના પાર્લરે અમારું સ્ટેન્ડ છે, ઈકણ ઉભા રહીને ચા પીને પછી હેડવાનું.
એવું એવું એમ,
હા, ગમે તે હગાઈ કરવા જતા હોય કે હારા ભલે ગમે તે કોમમાં હો.
ઓવે ગમે એ જતા હોય એમ
હા, અમારા ગામની બધી ગાડીઓ એ પાર્લરે ઉભી રહી.
તો પછી બે હો રોટલાનું આયોજન કરાવડાવું હટો.
અરે મેં ના કીધું કે પેલાના ઘેર એકલો મેલીને આવ્યો છું, નેર હોમો જાય ને તો ગજબ થઈ જાય આટું, એટલે મારે ફટાફટ ઘેર જવું પડશે.
પણ એ ભોણિયાને લઈને આવવાનું તું તમારે.
ભણિયાને લઈને આવ્યો હોત ને તો આ પૈસા તમને ના હાલવા દ્યો હોત.
ના ના,
એટલે લે આવજો હો તાણે.
સારું સારું.
એ હા.
હા, ખરેખર જબરજસ્ત બચી ગયો છું. વિડીયો ડિલીટ થઈ ગયો અને પૈસા આવી ગયા.
એ પોપટજી આવો.
હા વાઘુજી, ચમ છો મજામાં?
બસ મજામ.
ભાઈ તાણે મજામાં રહેવાનું વાઘુજી, અને દારૂ ઓછો પીજો હો હવે.
ઓવે ઓવે, તમે કેમ આયા હતા?
અરે મારા આઢું નહીં, અરે થોડા એરા પૈસા માંગતા હતા તે હાલવા આવ્યો હતો.
ચમ?
ખર
બરોબર, પૈસા હાલવા હતા એમ?
ઓવે લે ભાઈ, લીધા હોય તો હાલવા તો પડે જ કે.
ઓવે ઓવે, એમણે માલવા નહીં આયા, તમને બદનામ કર્યા છે ને વિડીયો બનાવીને તાણી હાલવા આયા છો પૈસા.
એ વાઘુજી, ચિયો વિડીયો ને ચેવી વાત,
ઓહો, એટલે અમે તો ચકરી શકી, અમે થાવ ચકરી છે. અરે શૂટિંગ કરવા વાળો જ હું હતો, તમારા આઢુએ વિડીયો બનાવી તું તાણી.
એટલે ચેવો વિડીયો બનાવ્યું છે એને?
ઓ તારી, હવે આબરૂ જાય છે એટલે કેવા વળી મોનવાઈ જતા નહીં, કેવા હાથે કરીને ગોડા બને છે. અહીંયા તમારો છોકરો ગોડો છે, વાઘુજી ગોડા નહીં. ઓવે
અરે વાઘુજી, મારી વાત સાંભળો, તમે મને ખાલી વિડીયો બતાવો એમ.
હા, તે વિડીયો તો અમે હું તમને બતાવ્યો. હા, આબરૂ યા એ તો વ્યવહાર ના પટાવો ને એટલે પછી બદનામ હવુએ કરે, ટાઈમસર પૈસા આલી દેવા પડી. તાણી હોય તો હગો હોય કે ગમે તે હોય, આપણે તો ચોખ્ખું કહેનારા છે.
અલ્યા એટલા ટાઈમ થી પહેલા મેં અહીંયાના પૈસા આલ્યા છે. ઓવે
આપણે કંટાળી ગયા હતા તમારાથી. આ જો
આ તમે ફોટો જોઈ રહ્યા છો એ મારો આઢું છે અને એનું નામ છે ભૂપતજી. ખરેખર મારી આખી જિંદગીની કમાણી આરો લઈ ગયો છે. અને એ કે મારા બોર બનાવવા પૈસા જોવી છે આઢું, કે તમે મને ટેકો કરો. વીસ હજાર રૂપિયાનો ટેકો કર્યો. કેટલો? વીસ હજાર રૂપિયાનો. તો હવે તારીખ ઉપર તારીખ આલે જાય છે અને હું પૈસા માગું નહીં તો મને ધમકી આલે છે ખરેખર. એટલે હું તો છેતરાણો છું અને હું તો મારા પૈસા હવે જતા કરું. બરાબર, મારા પૈસા નહીં લેવા. મને છે ને મોતથી બીક લાગે છે, મને મારી નાખવાની ધમકી આલે છે. એટલે તમે આ માણસ પાસે કોઈ દાડો પૈસાનો વ્યવહાર ના કરતા, નકર તમારા પૈસા પાણી જતો રહે. હાર્યો કોઈ પૈસા નહીં આલતો. હા.
એ ડાબડી મુઠા.
એ એ એટલે વિડીયો મેં બતાવ્યું એટલે ટણો ચડ્યો એમ,
વાઘુજી, તમે હારું કર્યું મને વિડીયો બતાવ્યું, નકે હું મારા ઘેર જતો રોત અને ગામમાં મને વિડીયો જોવા મળોત ને તો હું અહીંયાથી ધોકો કોતો લાકડી લઈને આવોત. પણ હાલ તો મારા જોડે હાથ જ છે, પણ આ હાથ એ ડાબડી મુઠાના ગલ્ફો પર આ જીવન પડ્યા રહી એવી થાપો છોડ્યો હું એને.
એટલે તમને ખબર જ નથી.
અરે મને નહીં ખબર મારા છોકરાની છોકન, નકે હું આને પૈસા આલવા આવું લે.
અલ્યા તમારા આઢુએ પાછું બારસો દણાનું ગ્રુપ છે પાંચસો પાટણ, એમાં વિડીયો નાખ્યું છે અને એમાં બે ચાર જણા માથા ભારે છે ગ્રુપમાં.
હા
એ તો કેવા મેસેજ કરતા હતા ખબર છે કે ખાલી ફૂમતે તમે રજા આલો, અમે એમ ઠેઠે ઘેરથી ઉપાડી લ્યો.
એવું એમ વાઘુજી?
તાણી
પણ ખરેખર આ ડાબડી મુઠો હવે જો એને હાથમાં આયેલા પૈસા ખોયા છે. અને વાઘુજી, બીજી વાતની તો એ રીસ હળે છે કે આ ડાબડી મૂઢો જેવું વિડીયો બોલ્યો ને એવી મારા જોડે એક્ટિંગ કરી છે એને, કે કદાચ છે ને આઢું મેં આવો તમારો વિડીયો બનાવ્યો હોય તો, પણ એ વખત જો એને મને કીધું હોત ને કે રિયલમાં મેં વિડીયો બનાવ્યો છે, તો એ નહીં આને ભમાવો.
એટલે એને તો એવું જ લાગ્યું હશે ને કે મારા આટલું વિડીયો જોઈને આયા છે.
એટલે એરું ભરમ હું એનું તોડી નાખ્યો, હાલ જ આવ્યો હું.
પણ તમને એક વાત કહું, આ તો ખાલી વીસ હજાર રૂપિયા હતા, વીસ લાખ માંગતા હોય ને વીસ લાખ હગા જોડે તો યાર આવું વિડીયો બનાવાય કદી?
હા,
તાણી આ તો હાવ ચકરી નીકળ્યું.
એટલે
મેં ઘણું સમજાય તું, કીધું લે રવા દે, તારો આટું છે કે આટું હોય તો હું થઈ ગયું.
આ બધું છે ને તમારા ગામમાં ભરી મેલ્યું છે અને તમારા ગામમાં જ ચાલે, અમારે અહીંયા બધું ના ચાલે. અને આ જીવન માટે કોઈનો વિડીયો હીરો નહીં બનાવે એવી આને શિક્ષા આલ્યો. હું
એટલે મારી વાત સાંભળો ભૂપતજી, હગે હગે ફેર હોય એ અમે એવા નહીં, અમે તો જતા કરો, વાના જેવું તો કદી ના કરે, તમને કહું.
બધાને ઓળખું છું હું, મારાથી કોઈ અજાણ્યા નહીં. જેમ કે એ ડાબડી મૂઢો તમારા બધાની વાતો મારા જોડે કરે છે હો, કોઈને કીધા જેવું નહીં.
એટલે તમે પૈસા હવે
પૈસા તો પાછા લેયો, પણ એના તો ગાલ હોજવાડ્યો હું.
તો હું કહું છું બહુ ચાલાક છે, તમે એમ કહેજો કે ફૂમતાઈ ગણવામાં ભૂલ થઈ છે એટલે પૈસા લાવજો, હું ફેર ગણું.
હા, મને બધું આવડે છે, તમારે કોઈ શીખવાડવાની જરૂર નહીં.
હા ના રાખો
એના કરતા ચાર ગણો ગળાયેલો મોણો હું છું. ઓવે
કશો વાંધો નહીં. હું અમે ડાબડી મોટો ચેટલાય દાડાથી હવામાં ઉડતો તો હવે બધો પાવર છે ને એનો આઢું કાઢી નાખશે.
આ રસ્તામાં જેલા આડુ અમે પાસા આયા, ઓ મારા આડુ તે તો ચોય નાના રાશા, આબરૂ વણા અમન તે કર્યા, ઓ આડુડા તે તો ચોય નાના રાશા.
શું બોલો યાર તમે યાર,
અરે આ તો મજાક કરું છું આડુ.
કે પાછા કેમ આવ્યા તમે?
અરે એક ભૂલ થઈ ગઈ છે, પૈસા થોડા ઓછા આવી ગયા છે, લાવજો.
શની એટલે અલ્યા પણ મેં બે વખત ગણ્યા, મને તો કમ્પ્લીટ લાગ્યા.
અરે મને ઓછા લાગે છે.
કોઈ નહીં તાર પૂરા કરી આલો હડો જો હડો.
અરે પૂરેપૂરા કરીને તમને પૈસા આલ્યો, બસ ગળાની સોગન.
એવું
અરે પૈસા આલવા જ આવ્યો છું હું. જેમ કે તમારી આખી જિંદગીની કમાણી કોઈ વીસ હજાર રૂપિયા તો હોય નહીં, હોય?
ના ના,
હા, આખી જિંદગી તમે મજૂરી કરી હોય તો લાખ બે લાખ રૂપિયા તો હોય કે?
શું બોલે હેડો?
ખરું ખોટું હોય કે ના હોય?
ખરો ખરો.
હા, તો આ વીસ હજાર રૂપિયા તમારી આખી જિંદગીની કમાણી કેવી રીતના આવી જાય કોહડો?
એટલે આ તો હાલત એટલે ને તમને,
અરે મારી વાત સાંભળો, મારે તમને પૈસા ઓછા હાલવા નહીં, મારે પૂરા કરી આલવા છે.
એટલે પણ લા યાર પૂરા તો સી મગજ જતી રહી શકશું.
અરે ડાબડી મુઠા પૂરા નહીં આઢું,
એટલે ચમ આવી રીતના વાત થાય છે મારું બેટું લ્યા?
પૂરા નહીં. તમે કેમ સમજતા નહીં ભલા આદમી? તમારી આખી જિંદગીની કમાણીની વાત છે. હા, તમારો બા કમાણો છે, તમે કમાણા છો, એ બધા થઈને વીસ હજાર રૂપિયા થોય? હા, ખરું ખોટું?
મેં તો મને હાલ હતા વીસ જ નહીં.
અરે મારી વાત તો સાંભળો. પછી પાંચસો પાટણમાં બારસો જણાનું ગ્રુપ છે. હા, એમાં બધાને જોયું હશે અને આ બધા તમારા ઘેર આવશે ગણવા તો ઓછા પડશે. ખરું ખોટું?
શું બોલે છે યાર, ગોળ ગોળ યાર.
હા, ખરું ખોટું?
પણ યાર તમે ચોયની વાત ચો લઈ દો છો આઢું? હે તમે લાવજો પૈસા અત્યારે હેડજો, અને રોટલાનું આયોજન હું કરું હડો.
અરે વાત તો મારે, અરે અરે રોટલા તમને ખવડાવવા જ આવ્યો છું અને એવા ખવડાયો તે આખી જિંદગી તમે મને યાદ કરશો.
એટલે મારા ગામમાં આવીને તમે મને રોટલા ખવડાવો?
ઓવે લે ડાબડી મુઠા લે. હા, તું શું કરે મને સાવો કરે એમ?
એ એ આ આ ચમ ઉપાડ્યો? હે સોખી સાથ વાત કરવાની આટું. હા, નકર હરખાઈ નહીં આવે મારા ગામમાં આવીને તમે.
હરખાઈ લાંબી નહીં લાંબી નહીં, શું કરે તું? હા, તારા ગામમાં આવીને તને માર્યું. બોલ,
પણ એમ નહીં, વાહ વાત વાત આખી કોઈ યાર.
એટલે તે આ પૈસા બાબતનો વિડીયો ચમ બનાવ્યો? હા બોલ.
ટોકન બનાવ્યો.
હું હાલ વિડીયો જોઈને આવું છું. તે જે મને એકણ વાત કરી હતી એ બધી વાત તો તું બોલીને બેઠો તો, તો મને બનાવતો તો. હા, ડાબડી મુઢા, આખા ગામમાં મારી ઇજ્જત કાઢી. હા, મારા ગામમાં મારી ઇજ્જત કાઢી. એક વીસ હજાર રૂપિયા દેખે થઈ. હા, હું તને મારો ભાઈ માનું છું, હું તને મારો ભાઈ માનું છું, અને તે ફાહેન રહી અને મારા પગ વાઢ્યા.
ડિલીટ ડિલીટ તો કરો યાર વિડીયો. મેં
મારી વાત સાંભળ, અમે આખી દુનિયા કહેતી હોય છે કે છે ને દૂરનો દુશ્મન જડી જાય પણ પાહેણ વાળો દુશ્મન કદી ના જડે. મને ચોથી જડે. હું જ મોટો કરતો તો અને
હું તો મોટો છો યાર.
તું તો મોટો નહીં છો ડાબડી મુઠા, પણ મને નેનો કરી નાખ્યો તે. આખા પાંચસો પાટણમાં મારી આબરૂ જઈ. હવે મારો કોઈ દાડો કોઈ વિશ્વાસ નહીં કરે. પણ બાપડા વાઘુજીનું સારું થાજો.
એ એ એ મગજની યાર પથારી.
એટલે તું હોય રે, તું હોય રે, એ માણસનું સારું થાજો.
એટલે
તે મને વિડીયો બતાવ્યો અને આ મારા વીસ હજાર રૂપિયા મારા જોડે પાછા આવી ગયા. મારી વાત સાંભળ, એમ તને દોડી નહીં જવા દઉં ડાબડી મુઠા. હજી હજી તો મારે તને ઘણું કહેવાનું છે. અને બીજી વાત, આજથી તારો અને મારો સંબંધ પૂરો. હું તું મરી જાય ને તો તારા ઘેર નહીં આવું.
પૈસા લઈને જા.
પૈસા તો તારા બાના છે. હા, આ મારી આબરૂના વીસ હજાર રૂપિયા. શું કીધું તને? અને આજથી તું મારા માટે મરી ગયો.
તારા ગામમાં તારી આબરૂ નહીં, તું હજી વીસ હજાર રૂપિયા આબરૂ લઈને જાય.
એટલે આબરૂ તો તારી નહીં તારા ગામમાં હવે. ડાબડી મુઠા મારે.
ખરેખર આ હોકા મુઢાએ આઈડિયા આલી અને આને ને મન ફસાયો. તો હવે જો, હવે તું જો લ્યા.
ચમ દોડ્યા વાઘુજી?
હા,
ચમ પટીઓ મારી?
ખાલી એમણમ એમણમ
હા, ના ના, એમણે પટીઓ તમે ના મારો.
બાપુજી લોતા થઈ ગયા છે બરોબર ના, બરોબર નું ઊંધું થાય ને એવું થયું છે.
વળી શેના લોચા માર્યા? હા, એટલે તમે ઊંધું જ કર્યું છે, હમું કરતા તમને આવડતું નહીં તાણે.
મેં ઊંધું નહીં કર્યું, ઊંધું કર્યું છે ફૂમતઈએ.
હા, એટલે આપણા ગામમાં બે નમૂના છે, કોઈ દાડો હમું કરતા નહીં, ઊંધું જ કરે છે.
અરે પણ વાત તો વાપડો, આ ફૂમતઈ એને આઢું જોડે વીસ હજાર રૂપિયા માંગતા, બરોબર?
હા, ઓય તો ખબર છે.
એટલે એને વિડીયો બનાવી અને બદનામ કર્યા, વિડીયો બનાવી અને એને આઢું બદનામ કર્યા, એટલે અધુરામ પૂરું.
હા, પણ એને ચોથી ખબર વિડીયો બનાવવાની?
હા,
હા, એને કેવી રીતના વિડીયો બનાવ્યું?
એટલે એ તો મેં શીખવાડ્યું તું, પણ પછી કેવું થયું ખબર છે?
હા,
હવે એનો આઢું વિડીયો જોયા વગર પૈસા આલવા આવ્યો તો, આમ પૈસા આલી અને મને હોમો થયો, એટલે મારા મનને કીધું આર્યો વિડીયો જોઈ આમ ફૂમતાઈને પૈસા આલવા આવ્યો છે, એટલે મેં વિડીયો બતાવ્યું અને કહી દીધું બધું. એટલે બે જણા લડ્યા બરોબર ના.
તમારું ભલું થાય તમારું. અલ્યા પણ લડી જ કી શું કરે લડે ના? મારું ભલું થાય.
સમજી છું તું? હે, એક તો એક તો
હા
તું હોય રાખ્યું હોય
પાછો એટલે હાથ ના ઉપાડ, તું હાથ ના ઉપાડ.
હા, બરોબર છે, બરોબર છે, ચાલુ રાખો.
એક તો પાછો ઉપરથી આઈડિયા આલી.
હાલ એકદમ થોડા બાત નહીં, બરોબર છે.
હે
થોડો
ભાઈ, તારા ને તારા આટું જોડે તો ઉભો ઉભો માર ખાતું તું.
તો કઈ ભલો,
મફુજી બદનામ કરી નાખ્યો મને, બદનામ કરી નાખ્યો ખરેખર.
એટલે તમારે બુદ્ધિ નહીં.
સુખ શાંતિ મારો આટું
ઓમ રૂપાળી મોટી મોટી વાતો કરતા હોય છે, બદનામ કરી નાખ્યો, બદનામ કરી નાખ્યો. એટલે
ડાબડી મુઠો વાયકણ આઈ પાવર કરે છે તાણી તાર આટું એ તો બરોબર નો થાપ આયો, મેં જોયું છે બધું એ.
આ
ઉએ
મફુજી
એ તો હારા કેવરોય, આ એના પગે દોડીને આયા ને એટલા એના હાડું હારા કેવરોય, નકે મારા જેવો હોય ને તો પેલા પગ ભાજી નાખે.
એમ આઈડિયા વાને આલી, બરાબર? વિડીયો બનાવરાયું અને એનો વિડીયો જોયા વગર મારો આટું મને પૈસા આલી ગયો અને પછી
કઈ દીધું.
એ તો કીધું કીધું મને કીધું, પણ તમારે વિડીયો ચો બનાવવાનું આવતું હતું?
પાછળ જવાને બાફ્યું.
મેં તમને શું કીધું હતું? એટલે હગમ પૈસા આલો તો તમારે ભૂલી જવાની આશા રખાય.
પણ મફુજી વાને આઈડિયા આલી છે વિડીયો ની મને.
હા
હા,
ગળાની સોગન ઓગળીએ દુખાવો થાય છે, જો ભઈજી હશે ને તો તારો હાથ ભાઈ નાખો હું. ઉએ
એટલે વાપર મારી વાત હવે છે ને,
હા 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 હા, બરોબર છે, બરોબર છે.
તારા મનને બોલતા નહીં એટલી ગળાવડી
હા, તમારા મનને હેજી વેજી એ ચો દાહો અંદર હોય બહાર આવો.
આખી જિંદગીનો સંબંધ બહુ ખોઈ ગયો અને મારે આખી જિંદગીની કમાણી ખોઈ ગયો વીસ હજાર રૂપિયા
હવે આખી જિંદગીમાં તમે વીસ હજાર જ કમાણા હતા ભલા આદમી. અલ્યા કોકને કહો તો શરમ આવે, તાણે ભૂલી જવા હતા પૈસા તમારે.
નહીં પણ કોઈ
મન નથી ખબર યાર. મુકતી વિડીયો જોઈને હાલવા આવ્યો છે ગળાની સોગન.
આજીવન તારો વિશ્વાસ ના કરું,
આ આ રોઢવું ખરેખર બળી ગયું છે, પણ વાટા નહીં જાતા.
આજીવન તારો વિશ્વાસ ના કરું લે, આજીવન તારો વિશ્વાસ ના કરું. હા,
બાપુજી આ રોઢવાન તો પસાડી પસાડીને કૂટ્યું છે.
એ તો હારા કેવરોય. જોઈ ગયા ભૂપતજી, જોઈ ગયા.
હા, પૈસા લઈ ગયા એમ ને?
જો પૈસા લઈ ગયો. હા,
બરોબર છે, બરોબર છે તમારા માટે તો. હવે લઈ લો પૈસા તમે.
પણ ચોથી લઉં જતો રહ્યો એનો.
ના પણ જતો જ રેક દાણી. હવે તમે જાઓ અહીંયા પગ મેલજો, સંબંધ તો જો ને તમારે.
એમ તો મફુજી હરીજી બાપડા હારા ના કહેવાય.
હરીજી લાખ દરજે હારા કહેવાય, એટલે તમે તમારા પગે હાદા છો ને કે પગ ભાજી નાખી. હરીભાઈને શું થયું છે તમને ખબર છે? એના મોંમાં જોડે પૈસા માંગ્યા, સુખી ના પાડી દીધી ચાણી વિડીયો જોઈને.
અરે રે બાપડે કેવું થયું નહીં
અને હજુ કઈ એના નજરે ના પડતા કંટાળીને ફરસી રહે.
મફુજી? ગળાની સોગન, મને આઈડિયા આલી હતી ની એ બલ્લુ કાઢિયા આલી હતી અને મેં વળિયા મૂર્ખાના આઈડિયા આલી. મને નથી ખબર કે આટલું બધું લોબુ થાય.
એટલે કોક તો આપણને એમ કે કુવામાં પડજો, તમે કુવામાં પડશો.
કુવામ તો નહીં પડે મફુજી, પણ હવે આવી આઈડિયા કોઈ નહીં આલું એમ.
આરી વાત નોના હુની નહીં, આવી આઈડિયા ના કરો ને, અરે નાટક બંધ કરી નાખો. પોબળો માર્યો કે બધા આબરૂ વાળા હોય, કોઈ આબરૂ વગરનો ના હોય. અને આવી રીતના આવી રીતના ચિયો આપઘાત કરીને મરી જાય, આવી રીતના વિડીયો બનાવો તો.
અને એમાં આ તો આ તો રોઈ રોઈને વિડીયો બનાવ્યો અને તો આ તું જોયા તાણી, આ તો એ નાટુ બાપડો હારો કહેવાય.
હા, એટલે તમારા બે જણાના મુખડા એવા છે એટલે ગમે તે બે બંધ થઈ જાય.
મારું નામ ના લે હવે, મારું નામ ના લે. હું બધું ખોઈ રહ્યો છું, મારું નામ ના લે તું.
આ તું જોયા કેવું રોવાય બેઠું બેઠું જીવ બળે એવું.
એ તો ઓળખું છું, આખી જિંદગી એ રોવામાં જ ગાઢી છે, કશું કર્યું નહીં.
ખાલી મોટું જોવો, મોટું જોવો ખાલી.
જોયેલું જ છે એનું મોઢું. હવે એના દર્પણમાં જોવાનું છે ખુદનું. એટલે નાટક બંધ કરો. આ
મફુજી ગળાની સોગન, હવે પછી કોઈ દાડો આવો ફોલ્ટ મારો નહીં આવે.
તમારે બે જણાને વચ્ચે નાલવું પડશે.
ના, વાનું નહીં બંધાતો હું.
બધા દાડા હરખા નહીં હોય હો,
મફુજી હો
રથનું ગદ થઈ જાય કોઈક દાડો, બધા દાડા હરખા નહીં હોય.
હો વાતની એક વાત, મારે વાની વાત હું કોઈ દાડો આપું નહીં.
કોઈ દાડો નહીં આવે, કોઈ દાડો વિડીયો નહીં બનાવો
ના
ના,
તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં. જો હેડો ઘર ભેળા થઈ જાય ને મજૂરી કરો, મજૂરી. નરવા બેઠા નાટક ના કરો.
હવે તમારા આઢુન કગરી પડજો ને હાથ જોડજો તો પૈસા આલ દે હે.
મફુજી નહીં, હવે તો તોરે હાજર નો ઘેર જાય.
હા, મારું પાંચસો પાટણ. હા.